નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જાંબા ગામના હરસીંગભાઈ રાઠવાએ આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. હરસીંગભાઈ સેમિનારમાં રાસાયણિક ખેતીના હાનિકારક અસર જાણીને તે છોડી પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જાંબા ગામના હરસીંગભાઈ રાઠવાએ આત્મા પ્રોજેક્ટમાં જોડાઈ છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. હરસીંગભાઈ સેમિનારમાં રાસાયણિક ખેતીના હાનિકારક અસર જાણીને તે છોડી પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. જેમાં પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી ત્યારે મિત્રોએ તેમને કહ્યું કે પ્રાકૃતિક કૃષિમાં ઉત્પાદન ઓછું મળશે, પરંતુ હરસીંગભાઈએ ગાય આધારિત ખેતી થકી આ વર્ષે વેલાવાળા શાકભાજી વાવી વધુ ઉત્પાદન કરવાનું વિચાર્યું. તેમણે તેમના ખેતરમાં કોઈ પણ પ્રકારના ખાતર વગર પાક લેવાનો નિર્ણય કર્યો. બળદ વડે જમીન ખેડી ઘન જીવામૃતનો ઉપયોગ કર્યો. વેલાવાળા શાકમાં દૂધી, કારેલા, ઝુમખિયા, ગિલોડા, મરચાના દેશી બીજને બીજામૃતનું પટ આપી વાવણી કરી. તો પાકમાં પાણી સાથે જીવામૃત આપ્યું. ચૂસ્યા જીવાતોથી બચવા માટે અજમાસ્ત્રનો ઉપયોગ કર્યો. આમ પદ્ધતિસરનું વાવેતર કરી વેલાવાળા શાકભાજીનું સારું ઉત્પાદન થયું. ધરતીપુત્ર હરસીંગભાઈ કહે છે કે પ્રાકૃતિક કૃષિના આયામોનો ઉપયોગ કરવાથી મારી જમીન વધુ ફળદ્રુપ બની છે. વેલાવાળા શાકભાજી જરૂરિયાત પૂરતું ઘર માટે રાખી બાકી શાકભાજીનું ઘર આંગણે 30થી 40 રૂપિયા કિલો વેચાણ કરીએ છીએ. તો ચૂસ્યા જીવાત માટે ખાસ અજમાસ્ત્ર બનાવવાની પદ્ધતિ વર્ણવતા તેઓએ કહ્યું કે મોટા તપેલામાં 500 ગ્રામ અજમો, 500 ગ્રામ હળદર, હિંગ અને પાણી નાખી ઉકાળી ઠંડુ પાડવામાં આવે છે. 15 લીટર પાણીમાં 200 ગ્રામ અજમાસ્ત્ર મિક્સ કરી પાક પર છાંટવામાં આવે છે. આમ ઓછા ખર્ચે વધુ સારું ઉત્પાદન મળે છે. તો હરસીંગભાઈ આસપાસના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપે છે. સાથે સાથે તેઓએ બનાવેલ જીવામૃત બીજા ખેડૂતોને વિનામૂલ્યે ખેતરમાં ઉપયોગ કરવા આપે છે, જેથી બીજા અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક કૃષિ અપનાવે. હરસીંગભાઈ પોતે પ્રાકૃતિક કૃષિ અપનાવે છે, સાથે બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક કૃષિ કરવા પ્રેરણા આપે છે. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા આહવાન કર્યું હતું.
મારું નામ રાઠવા હરસિંહભાઈ મોહનભાઈ, ગામ જાંબા. હવે એમાં પ્રાકૃતિક ખેતી અમે જે કરતા છે એ લગભગ છેલ્લા 4-5 વર્ષથી કરીએ છીએ. લોકોનું એવું કહેવું હતું કે રાસાયણિક ખાતર નહીં નાખો તો ઓછું ઉત્પાદન મળે, પણ અમે વગર ખાતરે ને વગર દવાએ વધારે ઉત્પાદન મળે એવો ક્રોપનું શરૂઆત કરી અને હવે અમારી જમીન એકદમ કમ્પ્લીટ છે. અમે દેશી હળથી ખેડ કરીએ છીએ, ટ્રેક્ટરનો ઉપયોગ કરતા નથી. અને બીજું, આ વર્ષે અમે વેલાવાળા શાકભાજીનું કંઈક વિચારણા કરી, તો એ વેલાવાળા શાકભાજીમાં અમે ગિલોડા, કારેલા અને ચમખિયા, દૂધી અને હાથે મરચી અને રીંગણ, આ બધું વાવેતર અમે કરેલું છે. એટલે એક જાતનું નહીં પણ અનેક ચાર પાંચ જાતનું અમે શાકભાજી વાવેલું છે. એમાંથી બધી જ જાતના શાકભાજી અમને ખાવા મળે, વત્તા વધારે જે ઉત્પાદન મળે તો અમે ઘેર બેઠા જ વેચી દઈએ છીએ, માર્કેટ સુધી લેતા નથી. અને એનો રેટ છે અમે કિલોના પર કિલો એ 40થી 50 રૂપિયા રાખેલો છે. હજુ શરૂઆત છે એટલે હજુ એનું માર્કેટ સુધી અમે નહીં જાય, એનું માર્કેટ પણ હજુ બાકી છે. આ કારેલા અમે સ્વાતિના છે અને એ વેરાયટી છે અને આ કારેલી મેં કોઈ રોગ જીવાત કે કંઈ છે ને, મેં તંદુરસ્ત છે અને મેં અજમાસ્ત્રનો ઉપયોગ કરેલો છે, મેં ચૂસ્યા પ્રકારની જીવાત નહીં. આ અમારે દેશી ભાષાની અંદર ચમખિયા કહેવાય અને એ અમારે મોટા ભાગે આ ડુંગરાળ વિસ્તાર, આદિવાસી વિસ્તારની અંદર વધારે થાય છે અને એનો બિલકુલ 100% નેચરલી છે, એમાં કોઈ ખાતર દવાનો ઉપયોગ થતો નથી. એમાં અમે પ્રાકૃતિક પ્રમાણે ગાય આધારિત ખેતીમાં અમે જીવામૃત નીચે મૂળમાં નાખીએ છીએ અને ઘન જીવામૃત નાખેલું છે. એના રોગ જીવાત માટે અમે અજમાસ્ત્ર, નિમાસ્ત્ર અને બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ. અજમાસ્ત્રનો ઉપયોગ જ્યારે ચૂસ્યા જીવાત આવે છે ત્યારે એનો છંટકાવ કરીએ એટલે ચૂસ્યા પ્રકારની જે જીવાત આવે છે એ અટકી જાય છે. બનાવીએ છીએ અમે 500 ગ્રામ હળદર, 500 ગ્રામ અજમા અને હિંગ નાખીને મોટા તપેલામાં ઉકાળી અને પછી અમે બનાવીએ. ઠંડુ પડવા દઈને અમે 200 ગ્રામ પર 15 લીટરે પંપમાં નાખી અને છાંટીએ છીએ. હવે છેલ્લે પ્રાકૃતિક ખેતી અમે જે કરતા થયા ત્યાંથી અમારે જે રાસાયણિક અને પેસ્ટિસાઇડનો જે ખર્ચ હતો એ ઘટી અને પ્રાકૃતિક ખેતી કરતા થયા તો એમાં અમને ખર્ચનો પણ ઘટાડો થયો અને ઉત્પાદન જે મળવાનું હતું એ મળે જ છે. ગાય આધારિત જે ખેતી કરતા અમે થયા તેમાં કેમિકલવાળું જે ખાવાથી એમાં નવા નવા જે રોગો છે, ડાયાબિટીસ, કેન્સર છે જેવા ભયંકર રોગ થવા આજે દેશની અંદર થાય છે, તો એને અટકાવવા માટે આ એક ભારત સરકારે જે મિશન શરૂઆત કરી છે તો એના અમે સમર્થનમાં રહીને જોડાઈને અમે આ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને બીજા ખેડૂતોને અમે માર્ગદર્શન આપી અને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આજે એ કામગીરી ચાલુ છે. આ પ્રાકૃતિક ખેતીનો અમારો સંદેશ છે કે આ પ્રાકૃતિક ખેતી કરતા થાય અને પોતાના પરિવાર માટે એ પોતે શુદ્ધ કેમિકલ વગરનું જે અનાજ ખાવામાં આવે એ વપરાશ કરે અને બીજું બીજા ખેડૂતોને પણ આમાં પ્રેરણા આપે અને આ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારે એવી અમારી નમ્ર વિનંતી છે. આજે અમે બનાવેલું છે 180 લીટર પાણી અને 10 લીટર ગૌમૂત્ર અને 10 કિલો ગોબર ગાયનું. હવે એમાં ગોળ અને એક મુઠ્ઠીભર માટી અને બીજું કઠોળનો લોટ, આ બધું મિક્સ કરીને અમે અંદર નાખીએ. અને એ હમણાં ગરમીની મોસમ છે, થોડી વાતાવરણ ગરમ છે એટલે 4થી 5 દિવસમાં પૂરું થાય છે અને પરિપક્વ થઈ જાય. હવે ખેડૂતોને અમે વગર પૈસે ખેડૂતોને ટ્રેનિંગ પણ આપીએ છીએ અને વાપરવા માટે સૂચના પણ કરીએ છીએ અને લોકો વાપરે છે, તો એ લોકોને પણ અનુભવ થાય થોડો કે આ પ્રાકૃતિક ખેતીની અંદર જે જીવામૃત છંટકાવ કરવાથી હું એનો પ્રભાવ પડે છે એ એમને પણ અનુભવ થાય. એના માટે અમે આ લોકોને ડબડા મંગાવ્યા છે, એમને ભરી ભરીને આપી દેવાના છે. અમે કોઈ ચાર્જ લેતા નથી. હમણાં અમે મિશનની અંદર જોડાઈને અમે લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે. આ બીજું, આ જે ચૂસિયા પ્રકારની જીવાત હમણાં કપાસમાં અને વેલાવાલા શાકભાજી કે રીંગણની અંદર હોય, પેલા ચૂસિયા પ્રકારના જીવાત, પેલી મોલો મચ્છી, આવું બધું કંઈક આવતું છે, તો એના માટે અમે અજમાસ્ત્ર બનાવેલું છે અને ખેડૂતોને છંટકાવ કરવા માટે અમે આપીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.